નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, રસોડું આપણા ઘરનું ખૂબ જ ખાસ સ્થળ ગણવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર ઘરના રસોડાનો સંબંધ ઘરના સદસ્યના સ્વાસ્થ્યને સુખ સમૃદ્ધિથી જોડાયેલો છે. મિત્રો, માનવામાં આવે છે કે રસોડાની દિશા સાથે જ તેમાં રાખેલી વસ્તુઓનું સ્થાન અને તેને રાખવાની રીત જો ખોટી હોય તો ઘરમાં ઘણા બધા પ્રકારના દોષ ઉત્પન્ન થવા લાગે છે અને આપણે ધીમે ધીમે ગરીબી તરફ વળતા જઈએ છીએ. એવી જ રીતે ઘરના રસોડામાં રોટલી જેવી અન્ય વસ્તુઓ બનાવવા માટે કામમાં આવતી પાટલી અને વેલણને પણ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર રસોડામાં કામ આવતી આ ખાસ વસ્તુને ખરીદવાથી લઈને તેને રાખવાના નિયમો વિશે જણાવેલું છે. પાટલી અને વેલણ આપણા બધા જ વાસણોમાં એકલો જોડીદાર છે, જેમાં આપણા સારા સ્વાસ્થ્ય, સુખ સમૃદ્ધિનું રહસ્ય છુપાયેલું છે. પાટલી અને વેલણ દરેકના ઘરમાં હોય છે. પાટલી અને વેલણ એક એવું પાત્ર છે જેનું આપણા ઘરમાં હોવાથી સીધું સ્પષ્ટ થાય છે. મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને પાટલી અને વેલણથી લઈને જરૂરી વાતો જણાવીશું. મિત્રો, આવો જાણીએ રસોડામાં પાટલી અને વેલણ રાખતા સમયે કઈ વાતોનું આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, જ્યારે પણ તમે પાટલી ખરીદો તો એક વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તેની મજબૂતાઈ જોઈને જ તેમને ખરીદવી જોઈએ અને એક વાતનું ધ્યાન એ પણ રાખવું જોઈએ કે તે તમારા રસોડાના પ્લેટફોર્મ ઉપર બરાબર બેસી જાય. જો તે સરખી રીતે સંતુલિત નહીં હોય તો રોટલી બનાવતા સમયે અવાજ કરશે, જો કે ઘરની સુખ સમૃદ્ધિ માટે તે સારું કહેવાતું નથી. સાથે જ ઘરના સદસ્ય વચ્ચે ખટાશ ઉત્પન્ન કરી શકે છે. એટલા માટે પાટલી અને વેલણને લેતા સમયે આ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. બીજી વાત કરીએ તો પાટલી અને વેલણ જો તમે લાકડાના લો છો તો તે ખૂબ જ સારું કહેવાય છે અને જો સ્ટીલના બનેલા હોય તો તેનાથી શનિદેવ પ્રભાવિત થવાની સંભાવના રહેશે. તો તેના પર પાટલી એટલે કે પાટલી ઉપર રોટલી બનાવતા પહેલાં થોડું દહીં અને દૂધનો છંટકાવ કરી તેને સાફ કરીને જ રોટલી બનાવવી જોઈએ. તેની સાથે જ જો તમે મિત્રો પાટલીને સુંદર અને વેલણ મળે તો જણાવી દઈએ કે સમાવંતરથી ચંદ્ર પ્રભાવિત થાય છે. એટલા માટે કે તેનો ઉપયોગ કરતા સમયે તેના પહેલાં તેમાં નમક નાખી દો અને સાફ કરી દો, ત્યારબાદ તેમાં રોટલી બનાવો. રોટલી બનાવતા સમયે પાટલી અને વેલણ ઉપર સીધું તેલ ન લગાવો, કારણ કે તેલ શનિથી પ્રભાવિત થાય છે. તમે જ્યારે પણ પાટલી અને વેલણ ખરીદો છો તો તેના રંગનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. ખાસ કરીને સમાવંતર અને અન્ય રંગોના પણ પાટલીને વેલણ મળે છે.
તમારે લીલા અથવા કાળા રંગના પાટલી વેલણ ન ખરીદવા જોઈએ. પાટલી અને વેલણ ખરીદતા સમયે ભૂરો, પીળો અથવા તો વાદળી રંગના પાટલીને વેલણ ખરીદવું જોઈએ, તે શુભ માનવામાં આવે છે. પાટલી અને વેલણને ખરીદતા સમયે એક વાતનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ કે જે બંને એક જ હોવા જોઈએ. પાટલી વેલણ બંને લાકડાના અથવા તો સ્ટીલના હોવા જોઈએ. જો તમે એક વસ્તુ સ્ટીલની અને એક વસ્તુ લાકડાની ખરીદશો તો આવું કરવાથી રોટલી બનાવવામાં તમારું વધુ ઉર્જા લાગે છે, એટલા માટે બંનેની સામગ્રી એક હોવી જોઈએ. તેની સાથે જ પ્લાસ્ટિકના પાટલી વેલણ પણ બજારમાં મળે છે, તેનો ઉપયોગ તમારે ન કરવો જોઈએ. પાટલી અને વેલણ ખરીદતા સમયે એવી વાતોનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. જ્યારે પણ તમે વેલણ ખરીદો છો તો તેના હાથ રાખવાવાળી જગ્યાની લંબાઈ પાટલીના ખાસ વ્યાસ બરાબર હોવી જોઈએ. મિત્રો, થોડું નાનું થોડું મોટું ચાલે, પરંતુ વધુ મોટું અથવા તો વધુ નાનું ન હોવું જોઈએ. તમારું વેલણ પાટલીથી ખૂબ જ લાંબુ અથવા તો નાનું ન હોવું જોઈએ, એટલા માટે તેની લંબાઈનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. પાટલી અને વેલણમાં તિરાડ પડવી તે શુભ માનવામાં આવતું નથી. આ ખાસ યાદ રાખજો, કારણ કે તેની અંદર હંમેશા લોટ ફસાઈ જાય છે, સરખી રીતે સાફ થઈ નથી શકતી, જે તમારા સ્વાસ્થ્ય માટે સારું નથી અને માતા અન્નપૂર્ણા પણ નારાજ થાય છે. એટલા માટે જો તમારી પાટલી અને વેલણ ખરાબ થઈ ગયા હોય તો તેને તરત જ બદલી દેવા જોઈએ, કારણ કે એવી તિરાડવાળી પાટલી અને વેલણને રાખવાથી ઘરમાં દરિદ્રતાનો વાસ જોવા મળે છે. જ્યારે પણ તમારે તમારા રસોડામાં પાટલી અને વેલણ ખરાબ થઈ જાય અથવા તો તૂટી જાય અથવા તો પાટલી અથવા તો વેલણમાંથી કોઈ પણ એક વસ્તુ તૂટી જાય ત્યારે બંનેને રસોડામાંથી હટાવી દેવી જોઈએ. પરંતુ એક વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તમારે તે વસ્તુને ફેરવવાની નથી, પરંતુ પાટલી અને વેલણને એક લીલા કપડામાં બાંધીને અને તેમાં થોડું નમક નાખીને તેનાથી તે કોઈ પણની ખરાબ નજર ન લાગે એટલા માટે તેને સરખી રીતે ઢાંકીને પૂરા આદર સન્માન સાથે તેને વિદાય આપવી જોઈએ. મિત્રો, દરેક ઘરમાં અલગ અલગ પ્રકારની રોટલી બનાવવામાં આવે છે. કોઈક મોટી રોટલી બનાવતા હોય, કોઈક નાની રોટલી બનાવતા હોય, તો તમને અમે જણાવી દઈએ કે તમારે તમારી આદતનું પણ ખાસ વિશેષ ધ્યાન રાખવું જોઈએ. મોટી પાટલી ઉપર નાની રોટલી બનાવવી અને નાની પાટલી ઉપર મોટી રોટલી બનાવવી તે સારું હોતું નથી.
આવું કરવાથી દોષ ઉત્પન્ન થાય છે, એટલા માટે આવી વસ્તુઓનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તમારે તમારી રોટલીની સાઇઝ અનુસાર જ તમારી રોટલી હોવી જોઈએ અને વેલણ ખરીદવા જોઈએ. મિત્રો, રોટલીને ક્યારે પણ સ્લીપ ઉપર ન રાખવી જોઈએ. રોટલીને બનાવતા સમયે પાટલી અને વેલણનો ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, આ રસોડાનું એકમાત્ર જોડીદાર વાસણ છે. તેનો અલગ અલગ ઉપયોગ કરવો તે દોષ ઉત્પન્ન કરે છે, એટલા માટે તેની સાથે ઉપયોગ ન કરવો જોઈએ અને સાથે રાખવો ન જોઈએ. મિત્રો, તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે પણ તમારા ઘરમાં કોઈ મહેમાન આવે, એટલે કે કોઈ પણ બહારની વ્યક્તિને પોતાની પાટલીની વેલણ ન આપવી જોઈએ, કારણ કે પાટલીને વેલણ એકમાત્ર એવું પાત્ર છે જેના પર હાથ ખૂબ ચાલે છે અને આપણી આંગળીઓની ઉર્જાઓનું કેન્દ્ર છે. રોટલી બનાવતા સમયે તે પણ આપણને ઉર્જાને સમાયોજિત કરે છે, એટલા માટે રોટલી બનાવતા સમયે સ્વયં અથવા તો પરિવારના સદસ્યો દ્વારા જ ઉપયોગ કરવામાં આવે છે. કોઈ પણ બહારની વ્યક્તિને પાટલી વેલણનો ઉપયોગ કરવા માટે આપવી ન જોઈએ અને કોઈ પણ વ્યક્તિ પાસેથી તમારે પાટલી કે વેલણ ન લેવા જોઈએ અને કોઈ પણ વ્યક્તિને તમારે પાટલી વેલણ ન આપવા જોઈએ. આ વાતનું હંમેશા ધ્યાન રાખવું જોઈએ. પાટલી અને વેલણને તમારા રસોડાની જમણી બાજુ રાખવાના છે. જો તમે આનો ઉપયોગ ન કરી રહ્યા હો તો તેને ગેસની ડાબી બાજુએ રાખી દેવી જોઈએ. સાથે જ પાટલી અને વેલણને રાખવા માટે ખૂબ જ લાંબુ સ્ટેન્ડ બનાવી દેવું જોઈએ. ન પાટલી વેલણને દિવાલના સહારે ઊભી રાખો, તેને હંમેશા સુવડાવીને એક જગ્યાએ રાખી દેવી જોઈએ. વેલણને તેની બાજુમાં રાખી દેવું જોઈએ, તેની ઉપર ન રાખવું જોઈએ. ઘણા લોકો જગ્યા ઓછી હોવાના કારણે પાટલીની ઉપર વેલણ રાખી દે છે. તમને જણાવી દઈએ કે તમારું આવું કરવાનું માત્ર તમને ગરીબીમાં લઈ જઈ શકે છે. પાટલી ઉપર કોઈ પણ પ્રકારના વાસણો ન રાખવા જોઈએ. વાસણોને તમે કંઈ અલગ જગ્યાએ રાખવાના છે, પરંતુ પાટલીની ઉપર વાસણો ક્યારેય પણ ન રાખવા જોઈએ. તેની સાથે વેલણ ધોયા બાદ તેને હંમેશા સાફ કરીને જ રાખવું જોઈએ અને જ્યારે પણ તેનો ઉપયોગ કરી રહ્યા ન હો તો તેને કપડાથી ઢાંકીને રાખવું જોઈએ. મિત્રો, જ્યારે પણ પાટલી અને વેલણને ખરીદવાનું હોય તો તેના માટે સોમવાર અને મંગળવારને છોડીને કોઈ પણ દિવસે પાટલી વેલણ ખરીદવા જોઈએ અને જ્યારે પણ પાટલી અને વેલણને ખરીદો તો તેના રંગ, સાઇઝ દરેક વાતનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. સૌથી મહત્ત્વની વાત, આપણે ઘરના બાળકોને ડરાવવા માટે અને ધમકાવવા માટે અથવા તો તેમને મારવા માટે વેલણનો ઉપયોગ કરીએ છીએ, તો આ કાર્ય ક્યારે પણ તમારે તમારા જીવનમાં ન કરવો જોઈએ. મિત્રો, આવી રીતે કરવાથી પાટલીનું અને વેલણનું અપમાન થાય છે, માતા અન્નપૂર્ણાનું અપમાન થાય છે. તો મિત્રો, આ હતી અમુક જાણકારીઓ પાટલી અને વેલણ સાથે જોડાયેલી. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.